અરે તને પૂછું છું શું થયું બેરી છે કે શું આટલું બધું મોડું કેમ થયું હું મારા ફ્રેન્ડના ત્યાં ગઈતી ડ્રાઈવની બુક લેવા લો ચાલ બેટા તું ફટાફટ હાથ પગ ધોઈ લે પછી હું તને તૈયાર કરું પછી આપણે હોટેલમાં જમવા જવાનું છે મારા તમારા લોકોની સાથે જમવા નથી આવું પણ કેમ એ તમારે પૂછવાની જરૂર નથી મારે તમારી સાથે ઓર્ડરના અરે આ ટુન્ડી કેમ હવું કરે છે તેને કદાચ સ્કૂલમાં ટીચર વળ્યા હશે તમે ચિંતા ના કરો એની સાથે વાત કરું છું અરે ટુન્ની આ શું કરે છે તું મારે બેગ ફાટી જાય છે એ શાંતો છું અરે લાઈટ તને નહીં પાવે હું સીવી દઉં મેં કહ્યું ને કે હું શાંતિ જઈશ અરે બેટા આ બેગ ફાટી ગઈ હતી તો તારાથી મને કહેવાય ને તો હું તને નવી લાવી પણ આ સીવવાની સી જરૂર હતી મારે તમારા પૈસાની કોઈ વસ્તુ લેવી નથી અરે અરે ટુન્ની અરે યાર હા ટુન્ની આવું કેમ કરે છે તમે દુખ ના લગાડો એ બાળક છે અને શું બોલું શું નહીં ભાન નથી એને અરે પણ મેં એવી તો કઈ ભૂલ કરી કે મારી સાથે આવું વર્તન કરે છે કે પછી મારા ઉછેરમાં કઈ કમી રહી ગઈ છે તમારા ઉછેરમાં કોઈ કમી નથી રહી ગઈ તમે તો એને સૌથી વધારે ખુશી આપી છે અને તમે તો દુનિયાના બેસ્ટ પપ્પા છો તો પછી એ મારો આટલો બધો તિરસ્કાર કેમ કરે છે અરે મારું દિલ કેમ દુભાવે છે અરે મારી સાથે આટલી બધી નફરત કરે છે મને પણ નથી સમજાતું કે ટુન્ની કેમ આવું કરે છે અને શું કામ કરે છે

અને શું કામ કરે છે મેં અને તારા પપ્પાએ તારું શું બગાડ્યું છે તને ખબર છે તારા આવા વર્તનથી પપ્પાને કેટલું દુઃખ થાય છે રડતા ત્યાં કાલે એમના દિલને કેટલું દુઃખ થાય છે કેટલી પીડા થાય છે ખબર છે તને જો ટુરની મારાથી કોઈ પણ ભૂલ થઈ ગઈ હોય કે તારી વાત ધ્યાન થઈ ગઈ હોય તો તું કે બેટા પણ તું અમારી સાથે આવું વાતન ના કર બહુ દુઃખ થાય છે દિલમાં બહુ પીડા થાય છે ટૂંની મેં કહ્યું ને મારે તમારા લોકો સાથે કોઈ વાત નથી કરવી હું સ્કૂલે જ આવું છું લંચબોક્સ નહીં બેટા મારે નથી લેવા તો પછી ભૂખ લાગશે તો શું કરીશ ભૂખી રહીશ અને હા આજે મારી સ્કૂલમાં ફંક્શન છે તો મારા ટીચરે કીધું છે કે પોતાના મમ્મી પપ્પાને લઈને આવવાનું અરે વાહ બેટા એ તો બહુ સારી વાત કહેવાય તો પછી હું ને તારી મમ્મી તારો પ્રોગ્રામ જોવા આવીએ સ્કૂલમાં ના રહેવા દો મને શરમ આવશે તમને સ્કૂલ લઈ લઈ જતા સર પૂછે ને તો હું કહી દઈશ કે મારે મમ્મી પપ્પા જ નથી અરે જોયું કિંજલ આપણાથી તો એવી કઈ ભૂલ થઈ ગઈ આપણને જીવતે અરે ટુની બેટા બેસ મારે તારી સાથે વાત કરવી છે બેટા મને એ નથી સમજાતું કે તું અમારી સાથે કેમ આવું વર્તન કરે છે અરે અમારી તો શું ભૂલ થઈ ગઈ છે અરે બેટા હાજે તો તે હદ કરી નાખી અરે ત્યાં સુધી કહી દીધું કે મારા મમ્મી પપ્પા જ નથી હું તારો બાપ હોવા છતાં બે હાથ જોડીને કહું છું કે અમારી કોઈ ભૂલ હોય તો તું અમને માફ કરી દે તને એવું લાગતું હોય કે અમારા ઉછેરમાં કોઈ કમી રહી ગઈ છે તો તું અમને કહે અમે અમારી ભૂલ સુધારી લઈશું ના મમ્મી ના પપ્પા તમારા બેવના ઉછેરમાં કોઈ કમી નથી તમે બન્યા તો મારા બેસ્ટ મમ્મી પપ્પા છો તો પછી બેટા અમારી સાથે આવું વર્તન કેમ કરે છે પપ્પા મમ્મી તમે મને એ કહો કે મારા આવા વર્તનથી તમને કેટલું દુખ થયું અરે બેટા અમારી છાતી ફાટી ગઈ મન વલોવાઈ ગયું અરે જિંદગીમાં પહેલી વખત તારા કારણે આટલો બધો રડ્યો છું તો વિચાર કર એટલું બધું દુઃખ મને થયું છે મમ્મી પપ્પા હું તમારા લોકોથી એક અઠવાડિયે નારાજ રહી તો તમને લોકોને કેટલું દુઃખ થયું તો વિચાર કરો પપ્પા સસ્તા વર્ષથી મારા બીમાર दादी માની ખબર सुद्धा લીધી છે તમે એને કેટલું દુઃખ થતું હશે અમે દાદી માને એક નોકર ના મૂકી દીધા છે તારી વાત સાચી છે બેટા અરે તું અમારા થી ત્યારે મને ખબર પડી કે એક સંતાન મુખ ફેરવી લે તો સી હાલત થતી હશે એક વરસ થી તમે દાદી ખબર લીધી નથી એ પથારીમાં પડ્યા પડ્યા ગંધાઈ છે એટલે ને તમે મને પણ દાદી માના રૂમ માં નથી જવા દેતા પણ પપ્પા મને દાદી માના સરે માથે ગંધ નથી આવતી ભલે તો મને આવતી હોય હા સાચી વાત છે એક છત નીચે રહેતા હોવા છતાં હું મારી માની ખબર નથી પૂછતો હા એ એ ગંધાઈ છે એટલે પણ આજે તે મને સમજાવી દીધું કે એક માના શરીરમાંથી આવતી દુર્ગંધ તો પ્રભુના ચરણોમાં ચઢાવેલી ધૂપની સુવાસથી પણ વિશેષ હોય છે બેટા આજથી દાદી બની દેખભાલ નોકર નહીં પણ આપણે કરીશું ચાલ બેટા ચાલ અત્યારે દાદી પાસે જઈએ છે ચાલ